ઝાલોદ કેળવણી મંડળની કારોબારીની ચૂંટણી અંગે જાહેરાત. બીએમ હાઈસ્કૂલ ખાતે ચૂંટણી યોજાશે. આ તારીખ 3/4/2025 ગુરુવારના સાંજે 4 કલાકે ત્રણ સભ્યો માટે જે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. ઝાલોદ નગરમાં કેળવણી મંડળ સંચાલિત સ્કૂલ આવેલી છે અને કેળવણી મંડળ એ નગરની સૌથી મોટી શૈક્ષણિક સંસ્થા છે, જેના કાર્યક્ષેત્રમાં ઘણી બધી સ્કૂલો આવેલી છે, જેમાં કેળવણી મંડળના બંધારણ મુજબ 12 સભ્યોની કારોબારી હોય છે અને દરેક સભ્યના સેવાનો કાર્યકાળ 3 વર્ષનો હોય છે. દર 3 વર્ષે બંધારણ મુજબ જેમનો 3 વર્ષનો કાર્યકાળ પૂરો થયો હોય તેઓ ફારેગ થતા હોય છે. વર્ષ 2025-26 માટેના જે ત્રણ સભ્યો ફારેગ થતા કેળવણી મંડળના નવા સભ્યો માટે જે જાહેરાત મૂકવામાં આવી છે. જે વ્યક્તિઓ કેળવણી મંડળમાં સેવા કરવા ઈચ્છતા હોય તેઓએ 7/4/2025 સોમવારથી લઈ અને 9/4/2025 બુધવાર સુધીમાં સવાર 11 કલાક સુધીમાં મંડળની ઓફિસ માટે ફોર્મ લઈ શકે છે અને બંધારણ મુજબ ફોર્મ ચકાસણી બાદ 12/4/2025 શનિવાર ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ 16/4/2025 બુધવાર અને ચૂંટણીની તારીખ 4/5/2025 રવિવારના રોજ રહેશે. તેમજ મતગણતરી 4/5/2025ના રોજ બપોરે 12 વાગ્યાને 30 મિનિટે બીએમ હાઈસ્કૂલ ખાતે થનાર છે.